સુરતમાં 9 વર્ષીય દીકરી સાથે 19 વર્ષીય સાવકા પિતાની અશ્લીલ હરકતો, લિંબાયત પોલીસ મથકે ફરિયાદ. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં રહેતી 34 વર્ષીય પરિણીતાએ થોડાક સમય પહેલા તેના પતિ સાથે છૂટાછેડા થઈ ગયા હતા. બે સંતાનોની માતા આ પરિણીતા 6 મહિના પહેલા લિંબાયત વિસ્તારમાં જ રહેતા તેનાથી અડધી વયના યુવકના પ્રેમમાં પડી હતી. બંને ઉંમરના બાદની પરવા કર્યા વિના બંને નિકાહ કરી લીધા હતા. આ યુવતી તેના બંને સંતાનો સાથે યુવકના ઘરે રહેવા આવી ગઈ હતી. માત્ર દૈહિક આકર્ષણથી ઉદ્ભવેલા સંબંધોનો અંત થોડાક સમયમાં જ આવી ગયો હતો અને બંને થોડાક સમયમાં જ છૂટા થઈ ગયા હતા. યુવતી થોડાક દિવસોથી તેની સંતાનોને લઈને માતાના ઘરે રહેવા જતી રહી હતી. દરમિયાન ગુરુવારે તેની 9 વર્ષીય પુત્રીને લઈ લિંબાયત પોલીસ મથકે પહોંચી હતી. 11મી મેની સવારે 9 વર્ષીય પુત્રી બાથરૂમમાંથી નાઈને નીકળી કપડાં પહેરવા બહાર નીકળી ત્યારે બહાર જ સાવકા પતિએ પકડી ખોળામાં બેસાડી દીધી હતી. મોબાઈલ ફોનના અશ્લીલ વિડીયો ચાલુ કરી તેને ચુંબન કરવાની સાથે અડપલા કર્યા હતા. કોઈને કહેશો તો મારી નાખવાની ધમકી પણ આપી હતી. બાળકી શાળાએ જતી ત્યારે પણ તેને સતત પીછો કરતા હોવાનો આક્ષેપ વચ્ચે પોલીસ ગુનો નોંધી સાવકા પતિને ધરપકડ કરી આગળની કાર્યવાહી સબ ઇન્સ્પેક્ટર DR ઓડેદરાએ હાથ ધરી છે.
જી સર.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી. બેને જણાવ્યું હતું કે પોતે અગાઉ એક વ્યક્તિ સાથે એમના મેરેજ થયા હતા. એમના થકી એમને બે બાળકો છે, એક દીકરી છે નાની અને એક દીકરો છે. ત્યારબાદ એમના ડાયવોર્સ થઈ ગયા હતા. આ ડાયવોર્સ થયા બાદ અન્ય એક છોકરા સાથે એમના પ્રેમ સંબંધ થયો હતો, જે અનુસંધાને એ લોકોએ પણ મેરેજ કરી લીધા હતા. આ મેરેજ લાંબો સમય ટક્યા નહીં હતા અને થોડાક સમયથી એમને સમસ્યા થતાં બંને અલગ અલગ ઘરમાં પોતાના રહેવા જતા રહ્યા હતા. આ બેન પોતાના મધરના ઘરે જતા રહ્યા હતા. ત્યારબાદ એક દિવસ એમની જે નાની દીકરી છે એને આ વ્યક્તિ કે જે અગાઉ એમના સાથે જેણે મેરેજ કર્યા છે, આજે સેકન્ડ મેરેજ જેણે કર્યા છે, એણે એમની દીકરીને પોતાની પાસે બોલાવી હતી અને એમની દીકરી એકવાર નાહવા ગઈ હતી. નાહીને જ્યારે પાછી આવી ત્યારે એને પોતાની પાસે બોલાવી અને એમને ખોળામાં બેસાડી અને એમની સાથે છેડખાની કરી હતી. સાથે એને અશ્લીલ વિડીયો પણ બતાવ્યો હતો. આ પ્રકારના અડપલા કરવાને કારણે એમને બેનને જ્યારે જાણ થઈ તો એમણે પોલીસ સ્ટેશન આવી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ અનુસંધાને બીએનએસની કલમો અને પોક્સોની કલમ ઉમેરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જે આરોપી છે એની ધરપકડ કરી લીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આરોપી શું કરે છે?
એ જે આરોપી છે એ છૂટક મજૂરી કરે છે. હાલ કોઈ રેગ્યુલર જોબ કરતો એવું કંઈ માહિતી નથી. એનો ગુનાહિત ઇતિહાસ પણ તપાસી રહ્યા છે. અત્યાર સુધી એવી કોઈ સ્પષ્ટ માહિતી મળેલ નથી.